જો આપણો જીગરી આવી ગયો છે, લે જતા સંજય મેં લેતા આવીએ.
તો જો હું દેવો બધા ગઠ્ઠા ભરવા આવી ગયા છે. અમારા ગઠ્ઠા ભરાય એટલે પછી ઘેર લઈ જઈને ખાલી કરી દઈએ ફટાફટ. તો ઘેર ગઠ્ઠા લઈને આવી ગયા છે, હવે હું ખાલી કરું ફટાફટ. ત્યાં તમે બધા લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
બધાને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો કેમ છે બધા, મજામાં ને? તો મજામાં મસ્ત રહેજો. તો ખેતરમાં બ્લોગ ચાલુ કર્યો છે આપણે આ છે ગઠ્ઠા લેવા માટે. અહીં ગઠ્ઠા લેવા આવ્યા પણ અહીં ઊભો છું એટલા માટે બ્લોગ એટલા માટે બનાવવાનો કે બે દિવસ પહેલાં ગઠ્ઠામાં જ્યારે પપ્પાને ગઠ્ઠા ટોકતા બધું કરે કે સાપ નીકળતો, અને એના બીજે દિવસ જ્યારે હું ખેતરમાં આવ્યો તે મને અંદર સાપ પેલું મતરી કાચરાનું તો અમૃત સાપ કશું કશું મને નહીં ખબર, પણ મેં જોયું હતું. પછી આપણે હા જતી એટલે કશું નહોતું કર્યું, એવું ઢોકી દીધું હતું. પછી ભાઈ કાલે હોતે ગઠ્ઠા લાયા, પણ આપણે આજે જોવું છે કે કંઈ છે કે નહીં. ચેતંદુ ચેતંદુ જોઈએ બધે. અહીં કંઈક હતું, કંઈક વધારે લાગે એટલે આપણે પહેલાં જે ગઠ્ઠા ઘેર લઈ જવાના ને એ પહેલાં કાઢી દઈએ પંજેઠી. પહેલાં આપણે પંજેઠી લેતા આવીએ અંદર, અને પંજેઠી લાવ્યા પહેલાં પોન ખાઈએ. તો ઘણા દિવસ પછી આપણે રવિવારે પોન ખાઈએ છે, કારણ કે મારો ઉપવાસ હોય ને તે હું કશું મારે નહીં મૂકતો, ઉપવાસ તો આવે નહીં. પણ કદાચ કંઈક બહારગામ ગયા પીવા તો બરાબર પહેલાં શોધી લઈએ. તો જો આપણે પંજેઠી તો મળી નથી, પણ નવી નવી નકોર દાંતી મળી છે, એક જ વારમાં ફટાકને કશું કાપી નાખે એવી. ચલો પેલા આપણે ગઠ્ઠા એક બાજુ કરી લઈએ, ભાઈ ધીમે વિડીયો ઉતારી લઈએ, કંઈ કદાચ દેખાઈ જાય. મને ખબર છે આ કામ જોખમી, પણ હું મારા રિસ્ક ઉપર આ કામ કરું છું. એટલે બાકી કંઈ એટલું બધું બીવા જેવી વાત નહીં, પછી અંદર કંઈક છે. અને જો કદાચ એવું કંઈક હોય ને તો મને મારા પપ્પા ગઠ્ઠો લેવા પર ના મોકલે, આવા જ ના દે. સાપ એવું કદાચ નીકળી ગયું હશે એટલે જ મોકલે, બાકી તો મને ગઠ્ઠો એવું લેવાય ના આવા દે. ચલો જોઈએ પેલા. ભલે બાપરે, ચલો અહીં કશું નહીં, આ ગઠ્ઠો લઈ લઈએ. સારું ગઠ્ઠો લેતા એક પ્રોબ્લેમ થઈ ગયો. અને ધાન તો ફટાક લઈને દોડી આમ ખાલી મૂકતો નહીં, હાથે તૂટી ગઈ. આપણે બે ગઠ્ઠા એ મૂકી દીધા છે જે ઘેર લઈ જવાના છે એ. હવે જોઈએ આપણે ધીમે ઉપર કદાચ કશું દેખાતું હોય તો તમને બતાવું. કે મને આશા તો છે નહીં કંઈ નીકળે એવું, કારણ કે કંઈક હોય તો મને મોકલે નહીં લેવા. આપણે થોડાક ફટ્ટું વધારે એટલે કશું દેખાતું તો છે નહીં. બાકી આપણે કાલ પરમ દિવસ જે જોયું હતું ને, આપણે આ ખાડા જેવું દેખાય છે ને અહીં, ત્યાં આગળ લગભગ આપણે ઓંધરી ચાકરણ એવું કશું, ઓંધરી ચાકરણ જેવું જ મેં જોયું હતું. મેં પપ્પાને એવું કીધું ઓંધરી ચાકરણ જ છે, આમ વરીને બેસી રહેલું હતું. આપણે ખેતર ફરતા જઈએ તો બાજી જોતા જઈએ અને પેલા કેવું છે વાર પર હુડ બુડ કરવાનું ચાલુ છે બધું જોયું. એટલે અત્યારે નહીં ચાલુ, પણ બે દિવસ પહેલાં કર્યું હતું, જોતા જઈએ.
અને જો મિત્રો, બ્લોગ બનાવવામાં કંઈ પણ ગમે તેવી ભૂલ થતી હોય તો કોમેન્ટ કરીને કહેજો, તો હું એ ભૂલ સુધારવાનો પ્રયત્ન કરીશ. કારણ કે મને ભૂલની ખબર છે તો હું ભૂલ સુધારી શકીશ. જો ભૂલની ખબર જ નહીં હોય તો હું ભૂલને કઈ રીતે સુધારીશ? તો કોમેન્ટ કરીને કહેજો કંઈ ભૂલ થતી હોય તો. બાકી જો આપણે આ હુડ કરવાનું પેન ચાલુ છે હાલમાં, આજે વાર કરીને એ હુડ કરવાનું ચાલુ છે. આપણે આ જારવાળો તો બધું હાટોળો તો કઢાઈ નાખ્યો, બધા વાળી ગયા, હવે થોડોક થોડોક રહ્યો છે. આપણી બાજરી છે, હવે દસ પંદર દિવસમાં અને મને મસ્ત આમ લણીને કાઢ નાખશે. ચલો જઈએ સીધું આપણે બેન હુડ કરે છે આગળ જઈએ. તો આપા તો બધું આમ થઈ ગયેલું છે. તો જો આપણે અહીંયા હુડ મસ્ત થઈ ગયું છે. તમને ખબર છે પહેલાં બધા વિડીયો જેને જોયા હશે કેવી વાર હતી, બધું આમ નીકળી ગયું છે, હુડ થઈ ગયું બધું, વાળ કાઢ નાખ્યો, હવે એકદમ ચોખ્ખું બધું થઈ ગયું છે. આ બધું એક બે દિવસની અંદર લાકડા બાકડા બધું વાળીને આપણે લઈ જઈશું અને ઘરે. અને જો એક વસ્તુ તમને અહીંયા બતાવું, બીજી દાડમ આપણી ત્યાં જે દાડમ છે એ દાડમ આપણે અહીંયા પણ છે. આ રહી જો આ રહી આપણી દાડમડી. આ દાડમ કેવા દેખાય કોમેન્ટ કરજો. દાડમને આ તો ફૂલ હે, કોમેન્ટ કરજો તમને આ કેવું લાગ્યું આપણા ખેતરમાં. જો તમને બતાવું અને પછી કે સૌથી જૂની અને પહેલાં પહેલી અમારી દાડમ કઈ જગ્યા હતી તમને બતાવું. મારા પપ્પાના મોટા ભાઈ હતા, મારા મોટા પપ્પા પહેલાં એમને રોપેલી હતી. હું તમને બતાવી જગ્યા તો કાઢી નાખે આપણે અહીં બધું. તો જો આપણે અહીં વૈડી આવી ગયા, તમને બતાવજો હે ને, આપણે આ લેમડો ખરો ને, આની જોડે જ અહીંયા કંઈક હતી આપણે મોટી દાડમડી. પહેલાં એ દાડમ બહુ મોટું હતું, અમારે સુધી ઊંચી હતી. જો કદાચ દાડમ થતા નતા એમાં. આપણે જે પેણ સામે દાડમડી જોઈ, એના પછી જે આપણા મેન દાડમ એ મોટા મોટા દાડમ બહુ થાય. બાકી અહીં જે દાડમડી હતી ને અહીંયા, એ પણ દાડમ તો આટલા આટલા થયા, દાડમ બાડમ નતા થતા. પછી આ મારા મોટા પપ્પાએ જ રોપેલી છે આ જામફળી. આ મોટી થાય કે બહુ થવા નહીં દેતા કે બધું બાઇકને આપણે અહીં ચારની અવર જવર કર્યું હોય ને એની લીધે મોટી નહીં થતી. બાકી એમાં જામફળ વામફળ બધું મસ્ત થતું પહેલાં. આવું નહીં કે હવે મોટી થવા દેતા નહીં, શું મોટું થવાનું. ચલો આપણે ગઠ્ઠા નહીં જઈએ ઘેર, કારણ કે આજે રવિવાર છે ને પપ્પાને હજુ જવાનું બાકી છે રારજ માતાએ. જો મિત્રો આપણે ઘેર આવી જાય, ગઠ્ઠા પેન મૂક્યા છે આપણે. અને જો આજે સવારે આપણે બ્લોગ નહોતો ચાલુ કર્યો કારણ કે આ બધું હરખું કરવાનું હતું, તો બધું આમ હરખું થોડું આમ થઈ ગયું છે. આ બધું કમ્પ્લીટ કરી દઈશું પછી કાલે થોડું કામ. અત્યારે આપણે ભેંસો બધું દોડાવીએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો આપણે ભેંસોનું કામ પરવારી ગયા, દોવાનું બધું. હવે હવે જમી લઈએ. ધુવો તો લગભગ અહીં ઊભો ઊભો જ જમાય છે. જો દાળ ભાત. અંશો અંશો લાગશે એકલી જ ખાય છે. તું શું ખાવાનું છે?
ચો દાદા, પપ્પા એસી ચાલુ કરીને મસ્ત બેસી જ જાય ખાવા. આપણે હવે જમી લઈએ અને જમીન પછી આપણે જવાનું છે ગઠ્ઠા ભરવા માટે. આપણે ગઠ્ઠા રાખ્યા હતા થોડાક, એ ભરવા જવાનું તો બરાબર પહેલાં ખાઈ લઈએ. તો જો આપણે જમવાનું જમી લીધું છે, હવે એક ભાઈબંધ આવે છે ગઠ્ઠા મુકાવા, એને લઈને પછી આપણે જઈએ ગઠ્ઠા એ કરાવવા, ગઠ્ઠા ચલાવવા માટે. સંજય એમને લેવા હવ અલા હું દેવો જઈએ તું લે. તો જો આપણો જીગરી આવી ગયો છે, લે જતા સંજય એમને લેતા આવીએ. હું અને દેવો સંજાને લેવા માટે નીકળી ગયા આપણો ભાગ્ય.
તો જો ગઠ્ઠા ભરવા માટે આપણે ટ્રેક્ટર આગળ આવી ગયા છે, હવે ગઠ્ઠા ભરીને પછી જઈએ ઘેર, ઘેર જઈને ગઠ્ઠા ખાલી કરી દઈએ.
ત્યાં ના ટ્રેક્ટર
જો ગઠ્ઠાનું ટ્રેક્ટર આગળ જાય છે અને હું દેવો પાછળ હેઠા હેઠા જઈએ છે, ગઠ્ઠા પડે ને એવું ધ્યાન રાખવા માટે.
ટ્રેક્ટર તો પાક્યું પણ છે, ટ્રેક્ટર તો ઠેક પાક્યું.
આ આપણો જીગરી છે. ભાવ આજે ફ્રી નતો, નકર ભાવ નહીં લેતા આવવાનો હતો.
તો જો ગઠ્ઠા ઘેર આવી ગયા છે, હવે ફટાફટ હું ગઠ્ઠા નીચે નાખું ને પપ્પાને દેવ બધા પાછળ લઈ જાય ત્યારે તમે બધા લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો.
Hold me close till I get up.
ગઠ્ઠા બધા આપણે પાછળ લઈ ગયા. હવે આપણે સંજાને ઘેર મૂકતા આવીએ. હું દેવો.
તો હવે ગઠ્ઠા કામ પત્યું એટલે સંજય મૂકતા આવીએ. સંજયને ઘેર મૂકવા આવ્યા હતા, સંજયને ઘેર મૂકી આપણે જે કોઈ બોકડે બેઠા છે. તો આપણે આજના બ્લોગનું અહીં એન્ડિંગ કરીએ. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને કોમેન્ટ કરજો. તો મળીએ નવા બ્લોગમાં. Thanks for watching. Okay, bye.